વડાપ્રધાનને પત્ર લખ્યો. પ્રતાપ દુધાત ખેડૂતોના વહારે આવ્યા. મગફળી ખરીદીની મર્યાદા અને એક્સપોર્ટ ઉપર નિયંત્રણ અંગે પત્ર લખ્યો. સિંગદાણાની નિકાસ કડક નિયમો બનાવતા નિકાસ બંધ થઈ જવાની શક્યતા છે. ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન છાસઠ લાખ ટન, જ્યારે ખરીદી માટે ફાળવવામાં આવેલા બાર પોઈન્ટ સાહીઠ ટન છે. સરકાર દ્વારા ટેકાના ભાવ એકસો એક હજાર ચારસો ત્રેપન પ્રતિમણ છે, જ્યારે ખુલ્લા બજારમાં એક હજાર સો પ્રતિમણ ખેડૂતો દીઠ સિત્તેર મણ ખરીદી કરવામાં આવશે. ખેડૂતોને બસો મણ સુધી ખરીદી કરવામાં આવે અથવા ભાવતર યોજનાનો લાભ આપવામાં આવે. એપડા જેવી સંસ્થા એક્સપોર્ટ પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવી છે, ત્યારે મગફળીનો પાક બજારમાં આવતા સમયે જ એક્સપોર્ટ બંધ કરવાની વાતો થાય છે. તાજેતરમાં લેવાયેલા નિર્ણયને કારણે માત્ર અડતાલીસ કલાકમાં મગફળીની એક્સપોર્ટ અટકી જવાની ભીતિ સેવાઈ રહી છે. સરકાર દ્વારા તાત્કાલિક મગફળી ખરીદી માટે મર્યાદા વધારી મધ્યપ્રદેશ જેમ ગુજરાતના ખેડૂતોને ભાવતર યોજનાનો લાભ મળે.
નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપને પત્ર મારફત એક વિનંતી કરતો પત્ર લખ્યો છે કે ગઈકાલે અખબારી નિવેદનો અને ટીવી મીડિયા મારફત ખેડૂતો માટે જાણવા મળતી આપની યોજના પ્રતિ ખેડૂત સિત્તેર મણની આપ ખરીદી કરવા માંગો છો. એક બાજુ મધ્યપ્રદેશની અંદર તમારી સરકાર એટલે કે ભાજપની સરકાર મારફત સોયાબીનની અંદર ભાવાંતર યોજનાનો લાભ આપી અને ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં આપ લાભ આપી રહ્યા છો, તો આપ તો ગુજરાતના પનોતા પુત્ર છો ને. આપણે પણ અહીંયા ભાષણોમાં કીધું છે કે હું બે હજાર ને બાવીસ પહેલા ખેડૂતની બમણી આવક કરીશ. સિત્તેર મણ ગયા વર્ષે બસો મણની આપણે ખરીદી ગુજરાત સરકાર નાફેડ મારફત થઈ હતી, તો મધ્યપ્રદેશની જેમ ભાવાંતર યોજનાનો લાભ મળે અને ખેડૂતના બસો મણની ખરીદી થાય ને સીધા જ એના ખાતામાં જાય એવી એક આપને લાગણી વ્યક્ત કરતો પત્ર લખ્યો. સાથે સાથે હિન્દુસ્તાનની આપ આપની સરકાર મારફત એક સંસ્થા ખેડૂતોની અપેડા નામની સંસ્થા મારફત ગઈકાલે એક્સપોર્ટ ઉપર નિયંત્રણ કરવાનું જે કામ કર્યું, સિંગદાણાના એક્સપોર્ટરોનો સિંગદાણા એક્સપોર્ટ ગઈકાલથી બંધ થઈ ગયા છે. મનસ્વી પ્રકૃતિથી જે કાયદા કાનૂનમાં ફેરફાર લાવી અને એક્સપોર્ટ ઉપર નિયંત્રણ લાવવાનો જે પ્રયત્ન થયો છે, ત્યારે હિન્દુસ્તાનના અને ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. આપ ગુજરાતના પનોતા પુત્ર પણ છો ને દેશના વડાપ્રધાન પણ છો. માં પીરસનારી મોસાળે જમણવાર, ડબલ આવકની વાતો કરી હતી પણ મૂળગા રૂપિયા ઊભા થાય એવી સ્થિતિ નથી ને બીજી બાજુ સ્વદેશી અભિયાનનું આપે જોર લગાવ્યું છે. કપાસની ઉપર આયાત ઉપર ઝીરો ટકા ડ્યુટી, સિંગદાણાના એક્સપોર્ટની અંદર નિયંત્રણ ઉપર લાવવામાં આવ્યું. સિત્તેર મણ પ્રતિ ખેડૂત ખરીદીની વાત, આનાથી ખેડૂતની બમણી આવક થશે કે ખેડૂત બરબાદ થશે એની આપના સરકાર અને આપની ગુજરાત સરકારને પ્રવક્તાઓ મારફત પણ સ્પષ્ટતા થાય એવા ખેડૂતના દીકરા તરીકે લાગણી વ્યક્ત કરું છું. અને ફરી વખત પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપને પત્ર મારફત જાગૃત કરી રહ્યો છું કે મારા ખેડૂતોને પાયમાલ કરવાનું બંધ કરો અને એને મળતા લાભો આપો એવી વિનંતી કરું છું. ધન્યવાદ. તો સાહેબ, ટ્રાફિક શું કામ આપણે?
હા, એટલે એનું ફોર્મ છે.
amreli જિલ્લા ભાજપ પ્રમુખ.